2 દિવસ પહેલાં જે વાવાઝોડું આવ્યું હતું એના લીધે આ જે કંટ્રોલ મેપ આપણા જે છે, આ મોટરો અહીંયા જે લગાવેલી છે, જે આપણા આજવા સરોવરના લેવલ પ્રમાણે કામ કરતી હોય છે. લેવલ ઓછું થાય તો મોટરો નીચે જાય, લેવલ વધે તો મોટર ઉપર આવે, એટલે સતત પાણી પુરવઠો આપણને મળતો રહે એ રીતની આ કામગીરી કરતી હોય છે. પરંતુ પવનના લીધે આ આખો બ્રિજ અને એ જે મોટરો મૂકી હતી એ બધું નુકસાન થયું હતું, એટલે બંને મોટરો બંધ થઈ ગયેલી. અત્યારે એક પંપ ચાલુ કરી દીધો છે, બીજો પંપ ચાલુ કરવાની કાર્યવાહી શરૂ છે. એ પંપ પણ આજે સાંજ સુધીમાં બીજો પંપ પણ ચાલુ થઈ જશે, પરંતુ એકદમ નોર્મલ થતાં 2 દિવસ લાગશે. જે પૂર્વ ઝોનમાં અત્યારે પાણીની તકલીફ પડી રહી છે એ નોર્મલ થતાં 2 દિવસ લાગશે.
ચિરાગભાઈ, ખાસ કરીને કઈ કઈ ટાંકીમાં પ્રોબ્લેમ અત્યારે થઈ રહ્યા છે, કેટલા લોકો આનાથી અત્યારે વંચિત છે?
આજવા ટાંકી છે, નાલંદા છે, પાણીગેટ છે, એમ 4-5 ટાંકીઓમાં આની અસર છે અને લગભગ આખો પૂર્વ ઝોનમાં આની તકલીફ પડી રહી છે. પરંતુ કોર્પોરેશન ટેન્કરોથી પણ પાણી આપી રહ્યું છે અને પાણી સદંતર બંધ નથી, પરંતુ લો પ્રેશરથી પાણી મળી રહ્યું છે, એટલે ઓછું પાણી મળી રહ્યું છે. એટલે એ જે તકલીફ છે એ 2 દિવસમાં સોલ્વ થઈ જશે અને એના માટે જ અમે અહીંયા જોવા માટે આવ્યા છે કે ભાઈ કામગીરી કઈ ઝડપથી કરી રહ્યા છે અને આમાં ઝડપ વધારીને તાત્કાલિક આ ચાલુ થાય અને લોકોને આ ઉનાળામાં પાણી મળી જાય એ માટેની અમારા પ્રયાસો છે.
પાણી લો પ્રેશરની સમસ્યા તો પહેલેથી હતી જ, પણ જે વાવાઝોડું આવ્યું, વાવાઝોડાને લીધે જે આજવા સરોવરથી પૂર્વ વિસ્તારને પાણી પૂરું પાડવામાં આવે છે, પુંટુથી જે પાણી પૂરું પાડવામાં આવતું હતું એના પાથવીને અને પંપો, 3 પંપોને પણ નુકસાન થયું. વાવાઝોડાની અંદર બહુ નુકસાન થયું છે. એનું કામ તાત્કાલિક ડેપ્યુટી મેયરશ્રીની સૂચનાથી શરૂ થઈ ગયું છે અને હમણાં ડેપ્યુટી મેયરશ્રી અહીંયા વિઝિટ પર આવ્યા છે, એમની જોડે હું આવ્યો છું અને 2 દિવસની અંદર પંપો ફરી કાર્યરત થઈ જાય અને જે ઘટ પડી છે પાણીની 20-21 એમએલડી આ પંપો થકી ડબલ્યુટીપી પર જતું હતું અને ડબલ્યુટીપીથી પૂર્વ વિસ્તારમાં આવતું હતું. જેમ કે પૂર્વ વિસ્તારની ટાંકીઓની અંદર સયાજીપુરા, આજવા, બાપોદ, પાણીગેટ, નાલંદા એ ટાંકીઓને જે તકલીફ પડી છે એ 2 દિવસની અંદર આ પંપો તાત્કાલિક શરૂ થઈ જાય એ રીતની કામગીરી ડેપ્યુટી મેયરશ્રી સૂચનાથી શરૂ થઈ છે. અને ફરી વાવાઝોડું આવે ને આવું કોઈ નુકસાન ના થાય એની તકેદારી પણ રાખવા માટે, આયોજન કરવા માટે ડેપ્યુટી મેયરશ્રીએ ચિરાગભાઈએ એમને સૂચના આપી છે.
છે તળાવની અંદર કામ કરે એ ટાઈપના માણસોની જે એક્સપર્ટ ટીમ છે એને બોલાવેલ છે અને એના દ્વારા અત્યારે પંપોને એક પંપ તો ટેમ્પરરી ધોરણે હમણાં ચાલુ કરી દીધેલો છે અને બીજો પંપ સાંજ સુધીમાં ચાલુ થઈ જાય એવી કાર્યવાહી કરી રહ્યા છે અમે લોકો.
એટલે અત્યારે પંપ બંધ થઈ ગયો હતો કે પાઇપોમાં?
પંપ બી બંધ થઈ ગયો હતો, પાઇપોને પણ નુકસાન થયું છે, કેબલને પણ નુકસાન થયું છે અને જે વોકવે હતા એ ઊંધા પડી ગયા છે અને એ રીતનું છે બધું નુકસાન થયું.
તો અત્યારે બધું મટીરિયલ આવી ગયું છે ખરું?
હા, મટીરિયલ આવી ગયેલું છે અને જે અત્યારે જે મટીરિયલ જે છે એના બી યુઝ કરી અને એને સીધું કરવાનું કર્યું છે.
શું કહેશો, કેટલા દિવસમાં?
આજ સાંજ સુધીની અંદર બીજો પંપ પણ ચાલુ થઈ જશે અને પાણી પુરવઠો એ રીતે થાય એ રીતનું સાંજ સુધીમાં કરી દઈએ છીએ.